Hello friends, Mudrika's કુકમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવી રીતે લસણની કોરી ચટણી અને એકદમ ક્રિસ્પી મમરી સાથે, અને વળી મરચાંની પટ્ટી વગર વડાપાઉં અધૂરા જ છે, તો એવી મરચાંની પટ્ટી સાથે આપણે એકદમ નવી રીતે વડાપાઉં બનાવવાનું શરૂ કરીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો વડાપાઉં બનાવવા માટે આપણે સૌથી પહેલાં બટાકાનો મસાલો બનાવી લઈશું. તો મસાલો બનાવવા માટે મેં 1 કિલો બટાકાને બાફી લીધા છે. તો બટાકા ઠંડા પડી ગયા છે. હવે બટાકાની છાલ ઉતારી લઈશું. અહીંયા બટાકાની છાલ ઉતારી લીધી છે. હવે બટાકાના ટુકડા કરી અને મેશ કરી લઈશું. બટાકા મેશ કરી લીધા છે. હવે મેં અહીંયા 2 ઇંચ આદુના ટુકડા કરીને લીધા છે, એ ખાંડણીની અંદર ઉમેરી દઈશું. 15થી 20 કળી લસણ લીધું છે, એ પણ ઉમેરી દઈશું. અને મેં અહીંયા 6 નંગ મરચાંના આ રીતે ટુકડા કરીને લીધા છે, એ ઉમેરી દઈશું. અહીંયા મરચાં છે એ તીખા અને મોળા મિક્સમાં લીધા છે, અને તમારે મરચી ઉમેરવી હોય તો તમે મરચી પણ ઉમેરી શકો. તો આદુ મરચાં અને લસણને મેં આ રીતનું અધકચરું વાટી લીધું છે. આ રીતનું અધકચરું વાટેલું હોય તો વડાની અંદર એનો ટેસ્ટ સારો આવે, એટલા માટે આ રીતનું અધકચરું રાખવાનું છે. હવે મસાલાનો વઘાર કરીશું. તો તેના માટે અહીંયા અડધા ચમચા જેટલું તેલ ઉમેરીશું. એક પેનની અંદર તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી આખું જીરું, 1 ચમચી સફેદ તલ, 1 ચમચી આખા ધાણા આ રીતે અધકચરા વાટીને લીધા છે એ ઉમેરીશું. ચપટી હિંગ ઉમેરીશું અને વઘારને મિક્સ કરી લઈશું. વઘાર મિક્સ થઈ ગયો છે. હવે લીમડાના પાન ઉમેરીશું અને આપણે જે આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવેલી છે એ ઉમેરીશું. મિક્સ કરી લઈશું વઘાર સાથે. આદુ મરચાં મિક્સ થઈ ગયા છે. હવે એની અંદર સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરી અને મિક્સ કરી લઈશું. બધું મિક્સ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તૈયાર થયેલા મસાલાને આપણે બટેકા જે મેશ કરેલા છે એની અંદર ઉમેરી દઈશું. હવે મેં અહીંયા અડધી ચમચી આખા મરી લીધા છે, એને વાટી લઈશું. મરી બટાઈ ગયા છે. આ રીતના અધકચરા વાટી લીધા છે, એ મસાલાની અંદર ઉમેરીશું. ઝીણા કાપેલા ધાણા ઉમેરીશું અને બધું મિક્સ કરી લઈશું. તો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે એની અંદર એક લીંબુનો રસ ઉમેરીશું. લીંબુ ઉમેરી અને ફરીથી મિક્સ કરી લઈશું. લીંબુ મસાલા સાથે મિક્સ થઈ ગયું છે. હવે આપણે મસાલામાંથી વડા બનાવવાના છે. તો આપણો વડા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે થોડો થોડો મસાલો લઈને આપણે વડા બનાવી લઈશું. તો આ રીતે મોટી સાઇઝના વડા બનાવવાના છે. તો અહીંયા વડાની સાઇઝ આપણે થોડી મોટી રાખીશું. હજી આના પર બેટર આવશે એટલે હજી વડું છે આના કરતાં થોડું વધારે મોટું થશે, એટલે આ પ્રમાણે સાઇઝ છે એ બરાબર છે. તો આ રીતે બધા વડા બનાવી લીધા છે. હવે આપણે મરચાંની પટ્ટી બનાવવાની છે. તો મરચાંની પટ્ટી બનાવવા માટે મેં આ 250 ગ્રામ મરચાં લીધા છે આ રીતના.
તો આ મરચાં છે એ થોડા તીખા હોય છે અને પટ્ટી બનાવવા માટે આ રીતના જે મરચાં આવે એ જ લેવાના છે. તો આનાથી પટ્ટી છે એ બરાબર બનશે. તો હવે આપણે મરચાંને સમારી લઈશું. તો મરચાંને પટ્ટી બનાવવા માટે આ રીતે બે ટુકડા કરી અને વચ્ચેથી કાપો મારીશું. આ રીતની પટ્ટી બનાવવાની છે. અને આની અંદર જે નસનો ભાગ આવે એ આપણે અહીંયા નથી કાઢતા, કેમ કે તીખા મરચાં હોય તો ખાવામાં સરસ લાગે, એટલા માટે આપણે અહીંયા મરચાં છે એ તીખા જ રાખીશું. હવે એની અંદર મીઠું અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું, એટલે વધારે તીખાશ હશે તો એમાંથી તીખાશ છે એ થોડી ઓછી થઈ જશે. એટલે લીંબુ અને મીઠું ઉમેરીને 15થી 20 મિનિટ આપણે ઢાંકીને રાખી દઈશું. તો આ રીતે મિક્સ કરી અને હવે 15 મિનિટ માટે રાખી દઈશું. હવે મમરી બનાવી લઈશું. તો મમરી બનાવવા માટે એક વાટકી બેસન લીધો છે, એની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચીથી ઓછી હળદર ઉમેરીશું અને પાણી ઉમેરીને મિક્સ કરી લઈશું. તો પહેલાં થોડું પાણી ઉમેરીને આ રીતે લોટને મિક્સ કરવાનો છે અને પછી આપણે વધારે પાણી ઉમેરીને આ રીતનું બેટર તૈયાર કરીશું. તો આ રીતે મમરી પડે એ રીતનું બેટર રાખવાનું છે. આ રીતનું પાતળું લેયર બનાવવા માટે મેં અહીંયા અડધો ગ્લાસ જેટલા પાણીનો ઉપયોગ કરેલો છે. તો બેટર બની ગયું છે. હવે મમરીને તળી લઈશું. તો તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આ રીતે હાથેથી મમરી પાડવાની છે આ રીતે. તો થોડો થોડો બેટરમાં હાથ બોળી અને મમરી પાડી લઈશું અને મમરીને ક્રિસ્પી થવા દઈશું. આ રીતે થોડી થોડી મમરી પાડવાની છે. તો આ રીતે હલાવતા જઈશું અને ક્રિસ્પી થાય ત્યાં સુધી મમરીને તળવાની છે. તો મમરી તળાઈ ગઈ છે, હવે કાઢી લઈશું અને ઠંડી પડે એટલે થોડી વધારે ક્રિસ્પી થશે. તો મમરીને કાઢી લઈશું. તો આ રીતે બધી મમરી બનાવી લઈશું. હવે મેં અહીંયા બે લસણના ગાંઠિયા લઈ અને એની કળી છૂટી પાડી લીધી છે, તો એ પણ તળવાની છે. તો બે ગાંઠિયા લસણની કળીને તળી લઈશું આ રીતે. તો લસણની કળી તળાઈ ગઈ છે, 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને તળાઈ ગઈ છે. હવે એને મિક્સર જારની અંદર ઉમેરી દઈશું અને જે મમરી બનાવેલી છે એ મમરી પણ ઉમેરીશું એક વાટકા જેટલી. એની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને એક મોટી ચમચી કશ્મીરી લાલ મરચું ઉમેરીશું. હવે ચટણી બનાવી લઈશું. તો આ રીતની વડાપાવ માટેની સૂકી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પટ્ટી મરચાંને 15થી 20 મિનિટ માટે રાખેલા હતા, તો 20 મિનિટ જેવું થઈ ગયું છે. હવે બેટર બનાવી લઈશું. એક વાટકી બેસન ઉમેરીશું, અડધી ચમચી મીઠું, અડધી ચમચીથી ઓછી હળદર અને થોડું પાણી નાખીને લોટને મિક્સ કરી લઈશું. હવે થોડું વધારે પાણી ઉમેરીને આ રીતનું ઘાટું બેટર બનાવવાનું છે, એટલે પટ્ટીમાં લોટ બરાબર લાગી જાય. તો આ રીતનું થોડું ઘાટું બેટર બનાવી અને પટ્ટીને તળી લઈશું. તો આપણે મીઠું નાખેલું હતું એટલે આ રીતનું પાણી છે એ મીઠાનું થઈ ગયું છે. હવે આપણે થોડી થોડી પટ્ટી બેટરમાં ઉમેરી અને તળી લેવાની છે. તો આ રીતે બેટરમાં ઉમેરીને બરાબર મિક્સ કરીશું એટલે બધી પટ્ટી પર બરાબર લોટ લાગી જાય. તો હવે આપણે તેલ પણ ગરમ જ છે, તો હવે પટ્ટીને તળી લઈશું. તો એક એક પટ્ટી ઉમેરતા જઈશું અને તળી લઈશું. તો ગેસની ફ્લેમ અત્યારે આપણે મીડિયમ રાખવાની છે.
તો આ રીતે મરચાંની પટ્ટી ઉમેરીને પટ્ટીને તળી લઈશું. આ રીતે વચ્ચે વચ્ચે ફેરવતા જઈશું. તો અત્યારે વધારે ક્રિસ્પી નથી કરવાની, કેમ કે આપણે પટ્ટીને બીજી વાર પણ પાછી તળવાની છે. તો હવે પટ્ટીને કાઢી લઈશું. આ રીતની બરાબર તળાઈ ગઈ છે, હવે કાઢી લઈશું. તો આવી રીતે આપણે બીજી પટ્ટી છે એ પણ તળી લઈશું. આ મરચાંને આપણે સમારતી વખતે રગ નથી કાઢેલી એટલે થોડાક તીખા છે, એટલે પટ્ટી તીખી હોય વડાપાવ સાથે તો એકદમ સરસ લાગે છે. અને જો તમારે બહુ તીખી ન રાખવી હોય તો તમે રગ કાઢીને પણ આ રીતની પટ્ટી બનાવી શકો. હવે આપણે વડા તળવા માટેનું બેટર બનાવીશું. તો 2 વાટકી બેસન ઉમેરીશું બાઉલની અંદર, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, અડધી ચમચીથી ઓછી હળદર ઉમેરીશું અને પાણી ઉમેરીને બેટર બનાવી લઈશું. થોડું પાણી ઉમેરીને લોટને મિક્સ કરી લઈશું. હવે વધારે પાણી ઉમેરીને બેટર બનાવી લઈશું. તો આ રીતનું ઘટ બેટર રાખવાનું છે. તો આ રીતનું બેટર બનાવવા માટે મેં અડધો ગ્લાસથી વધારે પાણીનો ઉપયોગ કરેલો છે. તો આ રીતનું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે વડાને તળી લઈશું. વડા ઉપર બરાબર બેટર લાગે એ રીતે બેટરમાં ઉમેરી અને વડાને તળવાના છે. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને વડાને તળી લઈશું. આ રીતે એક એક વડા ઉમેરતા જઈશું અને વચ્ચે વચ્ચે આ રીતે ફેરવતા જઈશું. ધીમે ધીમે કલર ચેન્જ થતો જાય છે. તો વડાનો કલર છે એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે. આ રીતનો કલર આવી ગયો છે અને વડા છે એ તળાઈ ગયા છે. હવે કાઢી લઈશું. તો આ રીતે બધા વડાને તળી લેવાના છે. તો બીજા બધા વડા પણ તળાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને હાઈ ગેસની ફ્લેમ પર આપણે મરચાંની પટ્ટીને તળવાની છે. તો બીજી વાર આપણે આ રીતે ગેસની ફ્લેમ હાઈ રાખી અને મરચાંની પટ્ટીને એકદમ ક્રિસ્પી કરી લઈશું. તો આ મરચાંની આ રીતની ક્રિસ્પી પટ્ટી હોય તો વડાપાવ ખાવાની ખૂબ જ મજા આવે છે. અને જો વડાપાવની સાથે આ ક્રિસ્પી પટ્ટી ન હોય તો વડાપાવ છે અધૂરા લાગે છે. એટલા માટે આપણે અહીંયા મરચાંની આ રીતની પટ્ટી બનાવી છે. તો આ રીતે એકદમ ક્રિસ્પી મરચાંની પટ્ટી બની ગઈ છે. હવે કાઢી લઈશું. તો એકદમ સરસ વડાપાવ સાથેની મરચાંની પટ્ટી તૈયાર થઈ ગઈ છે. હવે થોડા લીલા મરચાંને પણ તળી લઈશું. હવે આપણે વડાપાવને સર્વ કરીશું. તો તેના માટે એક પેનની અંદર બટર ઉમેરીશું, એના પર સૂકી લસણની ચટણી ઉમેરીશું અને સૂકી લસણની ચટણી થોડી ગરમ થાય એટલે પાવ ઉમેરીને પાવને શેકી લઈશું. તો આ રીતે ચટણી ઉમેરીને પાવને શેકેલા હોય તો વડાપાવનો ટેસ્ટ વધારે સરસ આવે છે. તો બંને બાજુ પાવ શેકાઈ ગયું છે. હવે ગ્રીન ચટણી લગાવી દઈશું, એના પર લસણની ચટણી અને આપણે જે ક્રિસ્પી મમરી બનાવેલી છે એ ઉમેરીશું. વચ્ચે વડું રાખી દઈશું અને તેના પર થોડી લસણની ચટણી અને થોડી મમરી ઉમેરી દઈશું અને આપણે જે લીલા મરચાં તળેલા છે એ એના પર રાખી દઈશું. તો આપણું એકદમ ટેસ્ટી એવું વડાપાઉં બનીને તૈયાર થઈ ગયું છે. તો આ વરસાદની સિઝનમાં આ વડાપાઉંની રેસીપી ક્રિસ્પી Patti marcha સાથે તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમે મને કમેન્ટ કરીને જણાવજો કે તમને આ વડાપાઉંની રેસીપી કેવી લાગી. Thank you.